નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી તાજા બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ભાવ અને કપાસની અપડેટની કપાસના શું સમાચાર મળી રહ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, એ કપાસના મોટા બ્રોકરો દ્વારા મળતી માહિતી પ્રમાણે કપાસની બજાર નીચે સરકતી સરકતી ટેકાના ભાવની નજીક પહોંચી ગઈ છે અને શિયાળુ મોલના પાણી છે એવા વિસ્તારમાં એક પછી એક ખેતરના કપાસ નીકળી રહ્યા છે અને બસ ડિસેમ્બરના અંત સુધી ખેડૂતો કપાસ કાઢીને ઘઉં કે પશુચારા જેવા પાક વાવશે ને બાકીના ખેડૂતો ઉનાળુ વાવેતર માટે મહિનો દોઢ મહિનાનો જમીન તપાવી દેશે ને આ ખરીફ ઋતુમાં કપાસ કોઈ રીતે કપાસની ખેડૂતોની ભેરતાણી નથી. તો છેલ્લા 3-4 દિવસથી બજારો ઘટતા અટકી છે અને જ્યારે ગાંસડીના કપાસના ભાવ ઘટીને 54,300 થયા હતા ને તે સુધરીને હવે 55,000ને ટચ થઈ ગયા છે ને એના લીધે હાલ કપાસ બજારને થોડો ટેકો મળ્યાની વાત કોટન બજારમાં ટ્રેડરો કરી રહ્યા છે ને ટૂંકમાં ગત વર્ષની તુલનાએ સરેરાશ પ્રતિ રૂ ગાંસડીમાં 10,000નો ખાંચો પડ્યો છે ને તેથી વગર ઠંડીએ કપાસની બજાર ટાઢી ટોળ પર પડી છે. ત્યારે રાજકોટ યાર્ડ ખાતે વીતેલ 15 દિવસમાં 11 ડિસેમ્બરના રોજ 50,000 મણ કપાસની આવક થઈ હતી ને દાગો પેઢીના અરવિંદભાઈ પટેલ કહે છે કે તારીખ 25 ડિસેમ્બરના રોજ 27થી 28,000 મણ કપાસની આવક સામે વેપારો થઈ જાય છે ને આજે પ્રતિ 20 કિલોએ 1250થી 1470 સુધીના ભાવ હતા ને તો 2-3 4G વકલમાં 1500ના ભાવે પણ વેપાર થયા હતા ને ટૂંકમાં ઘટ્યા ભાવને બ્રેક લાગી ત્રણેક દિવસથી બજારોમાં મણે 40 સુધરી રહ્યા હતા. રાજકોટ 1230થી 1528, અમરેલી 1055થી 1460, સાવરકુંડલા 1300થી 1490, જસદણ 1150થી 1430, બોટાદ 1285થી 1490 રૂપિયા, મહુવા 1000થી 1375, ગોંડલ 1001થી 1456, કાલાવાડ 1200થી 1470, જામજોધપુર 1200થી 1516, ભાવનગર 1260થી 1419 રૂપિયા.